ઘણા બધા ટાઈપના હેડેક હોય છે, જેમ કે આપણે એક ક્લસ્ટર હેડેક હોય છે, એક ટેન્શન હેડેક હોય, પછી એના સિવાય માઇગ્રેનનો હેડેક હોય છે, સાઇનસનો હેડેક હોય છે, પછી આલ્કોહોલના વિડ્રોવલના લીધે કોઈ કોઈ પેશન્ટને હેંગઓવરના લીધે હેડેક થતો હોય છે, કોઈક પેશન્ટને એના સિવાય આ એક ક્લાસિફિકેશન છે. એના સિવાય એક બીજું ક્લાસિફિકેશન છે કે જેમાં આપણે હેડેકને બે રીતે ડિવાઈડ કરી શકીએ, કે જેમ કે પ્રાઇમરી હેડેક અને સેકન્ડરી હેડેક. સો પ્રાઇમરી હેડેકમાં લાઈક there is, મતલબ ત્યાં આગળ કોઈ અંડરલાઇંગ, તમે વિચારો કે એના લીધે માટે કોઈ કોઝ, ફંક્શનલ કોઝ, કોઈ અંડરલાઇંગ કોઝ આપણને મળતું નથી, કોઈ કારણ નથી મળતું, તો એવા કેસીસને આપણે પ્રાઇમરી હેડેક કહીએ છીએ. અને જ્યારે ધારો કે તમે જુઓ કે કોઈ પેશન્ટનો હેડેક છે જેના માટે કોઈ કારણ છે, જેમ કે સમજો કે કોઈ મગજનું કોઈ ટ્યુમર, કેન્સર છે, કે પછી કોઈ એને મગજની નસ ફાટી ગઈ છે, કે પછી એવું કોઈ બીજું એક ઓર્ગેનિક કારણ છે કે જેના માટે આપણે કંઈક કરી શકીએ, તો એને આપણે સેકન્ડરી હેડેક કહેતા હોય છે. એના સિવાય બીજું આપણે હેડેકમાં જ ફેશિયલ પેઇનના પણ અમુક, મતલબ ફેસ પર જે અમુક પેઇન થતા હોય છે એને પણ કોઈક કોઈક વાર ક્યારેક આપણે હેડેકમાં ઇન્ક્લુડ કરી દેતા હોય છે, જેમ કે એને આપણે ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા હેડેક કહીએ છીએ. તો એવી રીતનું ડિફરન્ટ ટાઈપના હેડેક હોય છે. ડિફરન્ટ ટાઈપના હેડેક્સમાં ડિફરન્ટ ટાઈપની પેટર્ન ઓફ હેડેક થતો હોય છે. હવે તમે ધારો કે વિચારો તો તમે વિચારો કે એક છે ટેન્શન હેડેક, તો ટેન્શન હેડેક જે છે એ અમુક પેટર્ન, એની પેટર્ન ધારો કે સમજો તો તમે આ એના આગળના માથાના ભાગમાં અને પાછળ નેપ ઓફ નેક, મતલબ આપણે તમે કહો કે ગળાનો જે શરૂઆતનો ભાગ છે ત્યાં આગળ મોસ્ટલી ત્યાં આગળ અગર તમારો પેઇન થતો હોય, ડલ એકિંગ થોડો પેઇન હોય, ઓલમોસ્ટ તમને 24 કલાક થતો હોય, સાથે સાથે ધારો કે તમે પૂરતી ઊંઘ લીધેલી ના હોય ત્યારે વધારે વધી જતો હોય છે, તો આવી ટાઈપનો હેડેક છે એને આપણે ટેન્શન હેડેક આપણે એને કહીએ છીએ, જે મોટા ભાગના લોકોએ એક બે વાર પોતાની લાઈફમાં ક્યારેક ને ક્યારેક અનુભવ્યું હશે. એના સિવાય Migraine ટાઈપનો જે હેડેક છે, તો એ હેડેકમાં તમારે માથાના કોઈ એક સાઈડના ભાગમાં તમને વધારે હેડેક થતું હોય અને એ તમને થ્રોબિંગ ટાઈપનો હેડેક થતો હોય કે તમને જાણે કે મગજમાં ધક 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 થતું હોય એવી રીતનો ટાઈપનો તમને હેડેક થતો હોય. પ્લસ એમાં તમારે એની સાથે તમારે ક્યારેક ક્યારેક તમને નોઝિયા, મતલબ ઉબકા કે ઉલટી એવું આવતું હોય. એના સિવાય ઘણા પેશન્ટને ઓરાઝ, મતલબ કે એને એવી ફિલિંગ્સ આવતી હોય છે કે જેમ કે એને આંખોની સામે કોઈ ફ્લેશિસ ઓફ લાઇટ દેખાવા લાગે કે એને કાનમાં કંઈક ઝંઝનાટી અવાજ સંભળાવા લાગે. ક્યારેક ક્યારેક બહુ રેર કેસમાં કોઈ પેશન્ટને દોરા જેવું પણ ફિલિંગ આવતી હોય છે. તો આવા ટાઈપનો હેડેક માઇગ્રેનમાં થતો હોય છે. એના સિવાય અગર સાઇનસનો હેડેક કહીએ તો આપણે મોસ્ટલી આપણા જે સાઇનસ છે તો તે આપણે અહીંયા આગળ આગળના ભાગમાં અને અહીંયા આગળ, તો આવી રીતે ગાલના ભાગમાં અને આગળના માથાના ભાગમાં ત્યાં આગળ હોય. પ્લસ જ્યારે પણ શરદીની ઋતુ હોય કે જેમ કે જ્યારે નાક જામી ગયું હોય, શરદી વધારે થઈ ગઈ હોય, ત્યારે આ ટાઈપનો હેડેક વધારે એક્ઝાજરેટ એટલે કે વધી જાય છે, આ ટાઈપનો હેડેક વધી જાય, તો એ આપણો સાઇનસ ટાઈપનો હેડેક છે. એના સિવાય એક થંડર ક્લેપ હેડેક હોય છે કે સમજો કે તમે તમારી લાઈફમાં સૌથી ખરાબ ટાઈપનો હેડેક અગર અનુભવ કરો તો એ તમારો આ થંડર ક્લેપ હેડેક છે અને એ એકદમ સડનલી આવે અને સડનલી જતો રહે છે, જેમ કે વીજળીનો ઝબકારો હોય એવી રીતે, એટલા માટે એને થંડર ક્લેપ હેડેક કહેવાય છે. તો આવી રીતના ડિફરન્ટ ટાઈપના હેડેકમાં ડિફરન્ટ ટાઈપની પેટર્ન્સ ઓફ હેડેક થતો હોય છે. જુદા જુદા ટાઈપના હેડેકના જુદા જુદા કારણો હોઈ શકે છે. સાઇનસ હેડેક આપણે કહીએ તો સાઇનસ હેડેકનું રીઝન મોટા ભાગે સાઇનુસાઇટિસની આપણે જે બીમારી કહીએ, સાઇનસની બીમારી જેને સાદી ભાષામાં લોકો કહેતા હોય છે, તો એ ઘણા લોકોને સાઇનસની બીમારી કેમ કે એમનો નાકનો પડદો કદાચ એક સાઈડ વાંકો હોય કે એમનું નાકમાં ઇન્ફેક્ટ લાઈક શરદી વધારે થઈ ગઈ હોય, નાક જામ થઈ ગયું હોય, તો એવા કેસીસમાં એમને સાઇનસનો હેડેક થતો હોય છે. કોઈ પેશન્ટને માઇગ્રેનનો હેડેક યુઝ્યુઅલી યંગ છોકરીઓ હોય છે કે જ્યારે એમને હોર્મોન રિલેટેડ ઇશ્યુઝ હોય તો એવા કેસીસમાં હેડેક વધી જતો હોય છે. પછી જે Tension Headache છે, એ ટેન્શન હેડેક તમે સમજો કે જેને પૂરતી ઊંઘ નથી લીધેલી કે જેને કોઈ ટાઈપનું ટેન્શન, સ્ટ્રેસ, એન્ઝાયટી જેને વધારે રહેતી હોય છે, એવા લોકોમાં આ ટાઈપનો હેડેક, એવી સિચ્યુએશન્સમાં આ ટાઈપનો હેડેક વધી જતો હોય છે. થંડર ક્લેપ હેડેક છે તો એ તમારી ધારો કે મગજની કોઈ નસ છે એ ફાટી ગઈ છે અથવા તો તમારે કોઈ જાતનું કોઈ ટ્યુમર છે એ એમાં બ્લીડ થઈ ગયું હોય કે એવું કંઈ થયું હોય તો એમાં થંડર ક્લેપ ટાઈપનો હેડેક જોવા મળે છે. એના સિવાય તમારે અમુક ખાસ પ્રકારના ટ્યુમરમાં તમારે જોડે સાથેમાં આંખોની નજર પણ, અને કોઈક કોઈક પેશન્ટને બીપી અગર બહુ વધારે વધી જતું હોય તો એ લોકોને અહીંયા પાછળના ભાગમાં હેડેક થતો હોય છે. અને જો તમારે ચશ્માના નંબર, ઘણીવાર ચશ્માના નંબર પેશન્ટે આવી ગયા હોય અને એને ચેક ના કરાવ્યો હોય તો ચશ્મા ના પહેરતા હોય તો એ લોકોને કાં તો નંબર હોય અને વધી ગયા હોય તો એ લોકોને આંખોમાંથી પાણી આવવાની સાથે સાથે એ લોકોને વિઝનમાં પણ થોડું બ્લરી દેખાવા લાગે અને એના સાથે સાથે એ લોકોને હેડેક થતો હોય છે. તો આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ કોઝિસમાં ડિફરન્ટ ટાઈપનો હેડેક થતું હોય છે. ઓપીડીમાં જે મોટાભાગના પેશન્ટ્સ આવતા હોય છે તો એમાં ધારો કે અગર પેશન્ટને કોઈ સમજો કે રેડ ફ્લેગ સિમ્ટમ્સ છે તો એ પેશન્ટમાં અમે મોટા ભાગે પેશન્ટને અંડર ઇન્વેસ્ટિગેશન્સ કરતા હોય છે. રોજિંદા જીવનમાં જે પેશન્ટ્સને એક બે વાર હેડેક થયો હોય કે જસ્ટ એને માટે કોઈ અંડરલાઇંગ કોઝ અંદર લાગતું ના હોય તો એના માટે અમે બહુ એક્સટેન્સિવ ઇન્વેસ્ટિગેશન્સ કે એવું કંઈ નથી કરાવતા. પણ અગર જો પેશન્ટને પોતાની જિંદગીનો સૌથી ખરાબ લાઈફનો હેડેક થયો હોય કે એને કોઈ પહેલાથી સાઇનસની બીમારી નથી અથવા તો પહેલાથી કોઈ ડાયગ્નોઝ માઇગ્રેનની બીમારી નથી, તો આવા પેશન્ટમાં અગર પેશન્ટ અમારી પાસે આવે, પેશન્ટને જો અગર તાવ હોય, પેશન્ટને અગર સૌથી ખરાબ ટાઈપનો હેડેક થયેલો હોય કે પછી એની સાથે પેશન્ટને કોઈ ફોકલ ડેફિસિટ, સમજો કે પેશન્ટને કોઈ હાથમાં પેરાલિસિસ થઈ ગયું છે, પગમાં પેરાલિસિસ થઈ ગયું છે, બોલવામાં તકલીફ છે, કે પછી પેશન્ટને ક્યારેક ખેંચની બીમારી સાથે ખેંચનો દોરો એની સાથે પેશન્ટ અગર આવે, કે પછી પેશન્ટને ઉલટીઓ વધારે થતી હોય મતલબ હેડેક સાથે પેશન્ટને, માથાના દુખાવાની સાથે પેશન્ટને ઉલટીઓ વધારે થતી હોય, તો આવા કેસીસમાં અમે પેશન્ટને યુઝ્યુઅલી સીટી સ્કેન કે એમઆરઆઈ, મોસ્ટલી એમઆરઆઈ આજના જમાનામાં પ્રેફર કરતા હોય છે કે એમઆરઆઈની ઇન્વેસ્ટિગેશન કરાવે. એના સિવાય અગર પેશન્ટને તાવ વધારે આવતું હોય તો એના માટે અમે પેશન્ટને કમરમાં એક સુઈ નાખીને એને કમરમાંથી પાણી નીકાળીને, જે લંબાર પંક્ચર કહેવાય છે, એમાંથી મગજનું પાણી કાઢીને એની તપાસ પણ મોકલતા હોય છે ઘણીવાર. તો હવે તે ડિફરન્ટ ટાઈપ, ડિફરન્ટ પેટર્ન સાથે પેશન્ટ આવે તો એ પ્રમાણે ડિફરન્ટ ઇન્વેસ્ટિગેશન કરાવતા હોઈએ છીએ. તો અને અલ્ટિમેટલી અગર કંઈ કોઝ ના મળે તો પછી અમે એને નોન ફંક્શનલ પ્રાઇમરી હેડેકમાં અમે એમને ડાયગ્નોઝ કરતા હોઈએ છીએ. હેડેક પર સેના પોતાના કોમ્પ્લિકેશન્સમાં આપણે જોઈએ તો ઘણા વખત હેડેકને લીધે પેશન્ટની સ્લીપ ડિસ્ટર્બ થઈ જતી હોય છે. પેશન્ટની ધારો કે કેટલા ઘણા પેશન્ટને એના લીધે સ્ટ્રેસ રહેતો હોય છે, કોઈક જાતની કોઈ ચિંતા એમને સતાવતી હોય કે જેમ કે આ હેડેક મને કોઈ કેન્સરની બીમારીના લીધે કે મગજના ટ્યુમરના લીધે કે એવું કોઈ બીમારી. પ્લસ આજકાલ બધા પેશન્ટ ગૂગલને સર્ચ બધું કરીને આવતા હોય છે, તો એ લોકોને એક પ્રકારની ચિંતાઓ વધારે સતાયા કરતી હોય છે, તો એ પોતાના હેડેકના લીધે એઝ સચ થઈ શકે. પણ આ હેડેક જેના લીધે છે, જે બીમારીના લીધે છે, અગર એ બીમારી કોઈ સિરિયસ બીમારી છે, સમજો કે કોઈ મગજની નસ ફાટી ગયા એના લીધે આ હેડેક થતો હોય, કે કોઈ મગજના ટ્યુમરના લીધે આ હેડેક થતો હોય, કે પછી કોઈ બ્રેઇનનું ઇન્ફેક્શન થઈ ગયું છે, તો આ બધી બીમારીઓના લીધે પોતાના કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. અધરવાઇઝ હેડેક પર સે પોતાના લીધે એના એટલા બધા કોમ્પ્લિકેશન્સ નથી, એક્સેપ્ટ ફોર કે પેશન્ટની જે રોજિંદી લાઈફસ્ટાઈલ છે, પ્લસ એનું લાઈફમાં સ્ટ્રેસ, એન્ઝાયટી, આ બધું વધારવાનું એની ડેલી લાઈફમાં અસર પડી શકે છે. અધરવાઇઝ હેડેક પર સે એના પોતાના એટલા કોમ્પ્લિકેશન્સ નથી. કોઈ પેશન્ટને અગર ટેન્શન હેડેક છે તો એ પેશન્ટને આપણે ધારો કે એ પેશન્ટને કોઈ સ્ટ્રેસ, એન્ઝાયટી વાળી સિચ્યુએશન હોય તો એ પેશન્ટને એવી સિચ્યુએશન્સ અવોઇડ કરવી જોઈએ. કોઈક કોઈક પેશન્ટને સાયકેટ્રિકની હેલ્પ કે પછી કાઉન્સેલિંગ કે પછી ઓવર the counter આપણે જે મેડિકેશન કહેતા હોય છે હેડેકની, એ લેવાની લાંબા ટાઈમ માટે જરૂર પડતી હોય છે. માઇગ્રેનનો હેડેક હોય છે એનું સ્પેસિફિક અમુક ટ્રિગર ફેક્ટર હોય છે કે જે સમજો કે કોઈ પેશન્ટને અગર એસીમાં બેસવાથી એનો હેડેક એક્ઝાજરેટ વધી જતો હોય છે માઇગ્રેનનો હેડેક, કે કોઈ પેશન્ટ છે કે જેને અમુક સિચ્યુએશન જેમ કે અમુક તડકામાં વધારે જાય તો એને હેડેક વધી જતો હોય છે, તો આવા એક્ઝાજરેટિંગ જેવી ફેક્ટર છે તો એ ફેક્ટર્સ એને અવોઇડ કરવા જોઈએ. પ્લસ એના માટેની જે સ્ટાન્ડર્ડ પ્રિસ્ક્રાઇબ ટ્રીટમેન્ટ છે Migraine માટે, જેમ કે ટ્રિપ્ટાન્સ કરીને અમુક ડ્રગ આવતી હોય છે, એ અમુક પેશન્ટને કન્ટિન્યુઅસ તમારે થોડો ટાઈમ માટે કોર્સ ચાલુ કરવો પડતો હોય છે અને એઝ એન્ડ રિક્વાયર્ડ જ્યારે બ્રેક થ્રુ હેડેક થતો હોય એને ત્યારે એ ઇન બિટવીન એને લેવી પડતી હોય છે. એના સિવાય અગર તમે વિચારો કે જે સિરિયસ ટાઈપની બીમારી છે કે જેના લીધે હેડેક થયો છે, તો એ અંડરલાઇંગ બીમારીનું તમારે એની તપાસ અને એનું પછી નિદાન થયા પછીની પૂરેપૂરી એની શું કહેવાય સારવાર એ લેવી જરૂરી છે. જેમ કે કોઈ પેશન્ટને અગર હેડેકનું રીઝન છે કે એને મગજનું ઇન્ફેક્શન થઈ ગયું છે, તો એને બ્રેઇનના ઇન્ફેક્શન માટે એને પૂરે ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ લેવી પડતી હોય છે. કોઈ પેશન્ટ અગર મગજની નસ ફાટી ગઈ છે, તે મગજની નસ ફાટવાનું કારણ શું છે? કોઈ મગજની નસમાં ગુબ્બારો બની ગયો છે તો એ ગુબ્બારાનો ઈલાજ કરવો પડતો હોય છે. અગર એ નહીં કરવામાં આવે તો પછી એ બીમારી આગળ વધીને જાનલેવા પણ સાબિત થઈ શકે છે.
દરેક ટાઈપના, મેં જે રીતે કીધું કે હેડેક છે, તો મોટાભાગના જે હેડેક છે એ because of stress, anxiety, tension type headache સૌથી વધારે કોમન છે અને Migraine નો હેડેક છે એ સેકન્ડ મોસ્ટ કોમન આપણે ગણી શકીએ. તો અગર આવી રીતના જે હેડેક છે એને આપણે નેચરલી ક્યોર કરવાની થોડીક કોશિશ કરી શકીએ. અધરવાઇઝ જે પેશન્ટના જે હેડેક છે જેના માટે કોઈ અંડરલાઇંગ કોઝ છે, તો એવા કેસીસમાં તો તમારે જે અંડરલાઇંગ બીમારી છે એને ટ્રીટ કરવું બહુ જ જરૂરી છે. એવા કેસીસમાં તમે નેચરલી ક્યોર કરવાની કોશિશ ના કરી શકો. તો હવે જે કેસીસમાં આપણે ક્યોર કરી શકીએ છીએ ટેન્શન હેડેક, તો એમાં તમારે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાનું છે કે તમારી પૂરતી ઊંઘ છે, તમારી લાઈફસ્ટાઈલ છે, તમારું જે ખાવા પીવાની આદતો છે અને અમુક વસ્તુ જે અવોઇડ કરવું જોઈએ, જેમ કે એમને ખબર છે કે એમના અમુક રીઝન્સના લીધે હેડેક થતો હોય છે, તો દેટ મતલબ એ વસ્તુ અવોઇડ કરવું જોઈએ. તો એ બધી વસ્તુઓને અવોઇડ કરો, પ્લસ તમારી હેલ્ધી લાઈફસ્ટાઈલ, ખાવા પીવાનું ધ્યાન અને પૂરતી ઊંઘ એ બહુ જ જરૂરી છે. એના સિવાય આજકાલની સિચ્યુએશન્સમાં ડિપ્રેશન અને સોશિયલ મતલબ આઇસોલેશન જે થઈ ગયું છે એના લીધે પણ ઘણા પેશન્ટ્સમાં સ્ટ્રેસ અને એન્ઝાયટી વધે. તો પેશન્ટ્સ અગર સોશિયલી એક્ટિવ રહે પોતાની ફેમિલી, ફ્રેન્ડ સાથે, તો એવા ટાઈપમાં તમે આ ટેન્શન અને એ હેડેકને તમે નેચરલી ક્યોર કરી શકો છો.